તો હે યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં હશો ને? હું પણ ફૂલ મજામાં છું મિત્રો. તો ફાઇનલી આપણે આવી ગયા અત્યારે નોકરીથી ઘરે ને અત્યારે વાગી ગયા છે બપોરના પોણા ત્રણ. તો ચાલો મિત્રો, પહેલાં આપણે ખાઈ લઈએ અને પછી આપણે જવાનું છે આપણી ઉસ્તાદજીને સર્વિસમાં મૂકવા. તો મિત્રો, આજે કરવાની છે આપણી ઉસ્તાદજીને સર્વિસ.
તો ચાલો ફેમિલી, પહેલાં આપણે ખાઈ લેવી.
ખાઈને પછી હોઈને પછી નીકળશું આપણે બાઇક સર્વિસ માટે આપણી. તો હે યુટ્યુબ ફેમિલી, ફાઇનલી એ બધું આપણે જાગી ગયા છે અને અત્યારે વાગી ગયા છે સવા ચાર. તો ચાલો મિત્રો, આપણે મોટો વ્લોગિંગ કરતા જાહું આજે આપણે બાઇક સર્વિસ કરવા માટે આપણી ઉસ્તાદજી સ્પ્લેન્ડર. તો ચાલો મિત્રો, હેલ્મેટ કાઢીએ અને પછી હવે નીકળીએ સીધા, મળીએ બાઇક પર.
ફેમિલી, અહીંયા રહી આપણી ઉસ્તાદજી. તો ચાલો હવે જઈએ આપણે એને સર્વિસ કરાવવા માટે. આપણે આમાં થોડોક એન્જિનમાં પ્રોબ્લેમ છે અને આપણે હમણાં લઈ જવાની છે અને લોંગ ટ્રીપ ઉપર, એટલા માટે એને સર્વિસ કરાવવી પડશે. તો ચાલો નીકળીએ મિત્રો. અહીંથી છે ચાર પાંચ કિલોમીટર દૂર. તો આપણે ત્યાં મેકીને પાછું રિક્ષામાં આવતું રહેવાનું છે, પાછું ઓટો ઓટો રિક્ષામાં. અને પછી કાલે લઈ આવશું, કાલે બપોર પછી આપણે નોકરીએથી આવીએ એટલે લઈ આવવાનું. અને તમને કાલના વ્લોગમાં ખબર પડશે આપણે ક્યારે નીકળશું રાઈડ પર અને ક્યાં જવાનું છે એ પણ તમને ખબર પડી જશે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો મળીએ હાઈવે જઈને. એમાં થોડોક એન્જિનમાં પ્રોબ્લેમ છે, આપણે આ ફ્યુલ કાંટો બંધ છે અને આમાં મીટરમાં લાઇટ બંધ છે, એટલું કરાવવાનું છે. અને બાઇક થોડીક દબાતી દબાતી ચાલે એવું લાગે, એ થઈ જાય ઓકે. પછી આપણે નીકળીએ એક મસ્ત રાઈડ પર. આપણે કેટલા દિવસ મતલબ વાતો કરીએ કે લોંગ રાઈડ પર જવું, લોંગ રાઈડ પર. તો મિત્રો ફાઇનલી તો આપણે કરવાના છે સોલો રાઈડ. वो शायद शायद हो सकती है कि गुजरात बाहर की हो सकती है। તો ફાઇનલી મિત્રો આપણે પહોંચવા આવી ગયા અત્યારે આપણે જ્યાં બાઇક સર્વિસમાં મૂકવાની છે ત્યાં. તો અહીંયા આપણે બાઇક ગેરેજે મૂકશું અને પછી અહીંથી પાછું આપણે જવાનું છે ઓટો રિક્ષામાં. પોલીસ પોલીસ અહીંથી આપણે જવાનું છે સામેની સાઈડ. ઓહો ભાઈ, એ કોણ છે ભાઈ? તો પહોંચી ગયા આપણે ગેરેજે.
છે ને આમાં લાઇટ બંધ છે.
પછી સર્વિસ કરી નાખો ગાડી વાડી.
તો
એ નંબર લખાઈ ગયો ને તમારો. કાલે ફોન કરું તો આવજો, ફોન કરું એ ટાઈમે લઈ જજો.
હા,
કોઈ આવતું નહીં યાર અત્યારે એવું બધું.
શું?
એની નવરાશ નથી ભાઈ. તો યાર લગન પ્રસંગ થઈ ગયું, એ થઈ ગયું છે એમ.
એનો તો પણ લોટ થતો નહીં યાર.
તો ફેમિલી ફાઇનલી આપણે બાઇક મૂકી દીધી છે ગેરેજ અને હવે અહીંયા આપણે ઓટોનો વેઇટ કરવી અને અહીંયા ઓટો મળે એટલે સીધા આપણે જઈ ઘરે. બસ આવી છે. વડું વડું. તો ફેમિલી ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે ચોકડી પર ઉતરીને હવે ચાલીને જઈએ છીએ ઘરે. અને આપણી જોડે છે મિત્રો હેલ્મેટ. તો ચાલો મળીએ સીધા ઘરે જઈને. તો ફેમિલી ફાઇનલી આપણે પહોંચવા આવી ગયા અત્યારે ઘરે. અને જો આપણે હેલ્મેટનું બેગ બનાવી દીધું. જો હેલ્મેટમાં શું ભર્યું, આપણું બેગ બની ગયું, રાઇડરનું બેગ હેલ્મેટ. એટલે આપણે પહોંચવા આવી ગયા ઘરે. તો ફેમિલી ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે પાછા ઘરે. આજે આપણે ઘરે બને છે જમવાનું રીંગણાનો ઓળો. ચાલો તમને બતાવું. જો આ રીંગણા શેકાય છે ગેસ ઉપર, અહીંયા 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 શેકાઈ ગયા. થોડોક પાસે રાખો ફોન. તો ફેમિલી ફાઇનલી જો અત્યારે વાગી ગયા છે આઠ વાગવા આવી ગયા છે અને જો આપણે વાળ કરવા બેસી ગયા. તો આજે આપણે ખાવાનું બનાવ્યું છે, તો ચાલો તમને પેલા બતાવી દઉં. જો આ છે રીંગણાનો ઓળો, આ છાશ ને આ રોટલા. તો ચાલો મિત્રો ખાઈ લઈએ અને મળીએ પછી. તો ફેમિલી ફાઇનલી જો આપણે ખાઈ લીધું છે અને હવે આપણે જોઈએ છીએ મેચ અત્યારે. તો ફેમિલી કાલે આપણે મતલબ તૈયારી કરવાની છે આપણે લોંગ રાઈડની. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલ સવારે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.